કિયાડા પરિવારનો હું આભારી છું કે આવા મંગલ કાર્યનો મને સાક્ષી બનવા માટેનું હેતપૂર્વક આમંત્રણ આપ્યું, અમારું સ્વાગત કર્યું અને આ કાર્યક્રમનો સાક્ષી તો બનાવ્યો, વ્યાસપીઠના આશીર્વાદ તો મને અપાવ્યા, પણ તમારી આ યજ્ઞમાં હું આવ્યો તો મને પરબના પીરના દર્શન અહીં બેઠા બેઠા થઈ ગયા. આ આપણું એક એવું પીરાણું છે, આખી દુનિયામાં રક્તપિતિયાને કોઈ ઘરમાં રાખતું નહીં. રક્તપિતિયાનો રોગ થતો તો લોકો, મેં બાપજી સાંભળેલી વાત કરું છું, આપ બેઠા છો એટલે, એને ગાડામાં નાખી અને દરિયાને કાંઠે નાખી આવતા. એને ઘરમાં કોઈ રાખે નહીં, એટલી બધી એને રસી આખું શરીર ખદબદતું હોય, દુર્ગંધ મારે, એટલે ઘરમાં કોઈ ન રાખે, ગાડું જોડીને નાખી આવે દરિયાને કાંઠે. દરિયાને કાંઠે નાખી આવવાની એવી પ્રથા એટલા માટે હતી, જેણે મને વાત કરી હતી એણે એવું કહ્યું કે ન્યા માછલા કિનારે આવે ને તેને પેલું પરું બરુની માછલા કોતરે એટલે ઓલાને ગમે, એટલે માછલા એને કોતરે, ઓલાની સફાઈ થાય, થોડાક દીમાં માછલા એને પૂરો કરે. આવી કરુણ દયા દશામાં સમાજ જીવતો હતો. આપણને આ વાત એવી લાગે કે આવું થતું હશે, પણ હમણાં આપણે જોયું ઘેરેથી દવાખાને ટેસ્ટ કરવા મોકલતા કે આ છે પોઝિટિવ કે નેગેટિવ, અને ન્યા જઈને સમાચાર આવે પોઝિટિવ છે એટલે ઘેરેથી ને ઘેરેથી કહેતા ન્યા ન્યા રાખજો, હવે ઘેરે ન લાવતા. હમણાં કોરોનાની ઝપટમાં આપણે જોયું ને, ઓલામાં આપણને આપણે સાંભળેલું છે કે આવું ઘેરે જ નાખી આવતા હશે, પણ આપણે ભાળ્યા નાખી આવતા. 50-100 જણાને હું ઓળખું છું, એણે એવું કીધું કે અમે બિલ દઈ દેવું, અંત્યેષ્ટિ તમે કરાવી દેજો, અમારે ત્યાં નથી આવવું કારણ કે કોરોના છે, એને થયો છે મને થાય, રાડ પડી ગયા. એવા કાલખંડની અંદર ખબર પડે કે કિનારે આવા બે ત્રણ રક્તપિતિયા પીડ્યા છે, તલાલા નાખે છે, પાણી કોઈ પાતું નથી. અને પરબેથી બાપુ જોળઈ મોકલે શિષ્યોને કે એને જોળીમાં નાખીને પરબે લઈ આવે અને પરબમાં એની સેવા કરે. અને એ સેવાને પ્રત્યક્ષ જોયા પછી અમરમાન્યા રોકાઈ જાય. સાસરવાટ જતા દીકરી એ તો તડકો ગાળવા રોકાણા હતા, ટીમણ કરવા, છાંયો ને પાણી એટલા માટે રોકાણા હતા. અને એમણે એમની આંખે આ સેવા જોઈ અને સાસરે જવાનું છોડી અને સેવા સ્વીકારી. એ તેદીથી આ દેશમાં નારો હાલે, સાત દેવીદાસ તો સામે પડઘો પડે અમર દેવીદાસ. એવા પરબની પીરના ગાદીપતિ આપણી વચ્ચે આપણને દર્શન આપવા માટે પધાર્યા. હું તો એમ માનું છું કે કથાના પ્રારંભે તમે જે સંકલ્પ કર્યો હશે એમાં કોઈક તમારા કિયાડા પરિવારના વડીલોના આશીર્વાદ ભેળ્યા હશે, એટલે આવા સંતો આપણે ત્યાં આવે.